નિક્ષય મિત્રો કે જેમણે તીબીના દર્દીઓની સારવાર અર્થેની સ્વૈચ્છિક જવાબદારી લઈને સમાજ સેવાનું ઉમદા કાર્ય કર્યું હોય તેઓને મહાનુભાવના હસ્તે પ્રશસ્તિપત્ર આપીને બિડાવવામાં આવ્યા હતા આ પ્રસંગે દાતાઓ દ્વારા અર્પણ કરાયેલ પોષણક્ષમ કીટનું મહાનુભાવના હસ્તે વિમોચન કરાયું હતું જિલ્લા ક્ષય અધિકારી દીપક પરમારે સો દિવસ તીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત હાથ ધરામાવનાર આરોગ્યલક્ષિત વિશેષ સેવાઓથી લોકોને માહિતગાર કરીને કાર્યક્રમની રૂપરેખા આપી હતી આ પ્રસંગે ઈએમો રાજેશ પટેલ આરોગ્ય અધિકારી આરોગ્ય કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા